એમની મારવાના હેડી હેડી તો પગે ગહાઈ ગયા. જોજે ને ચાકડો થઈ ગયો હું તો. ના પોત દાડે રાત પડતો તો ચંપલ લે આજ આવું હે, ચપ્પલ લે આજ આવું. આજ મેળ આવ્યો, મેળ આવ્યો તંગે તંગે છોકરા થિયેટર લેતા આવ્યો. તું તો જાડો કોતરા જેવું લાગે મને તો. તને શું તને ના હોય તારની વાતનો તને બૂમ પાડ પાડ કરતો તો કે ઠંડી વાય ઠંડી વાય, હજુ થોડી શિયાળો ચાલુ નહીં થયો, શિયાળામાં તો વરસાદ થાય. તાન શું?
હા સગનજી, તું લઈને આ
હા ચંપલ
બતાવજો. ડોસી લેલા તો
ના મારું રાસ હું તો છોકરા ના કેવા.
હવે
હા મસ્ત નવા નવા રે.
તલાક મને આલો.
શું કરવા
મારો અમે જૂનો થઈ જતો અમે
તે જૂના થઈ જાય તો શું હોય? નહીં દેખાતું પગામ તમને દેખાય ચંપલ? નાના વાત કરે તે ચમસાના મૂર્ખા અમી
તો તમે મૂર્ખા છો ને. આ નવા લઈને આ એના કરતા અહીં પહેરીને આવ્યા હોય તો
શું કરવા? પણ હવે તો બધું હવે શું કેવું તમને, જેમ હે બરોબર હે.
ચાલ
ના ના એ તો બરોબર હે. તો કહી દો કોક દાડો, કોક દાડો કહીએ તો કીધા જેવું નહીં.
પણ કોઈ તો કોઈ ખબર પડે.
કેમ કે આવે બધું?
હાલો કે હાલો તો સારું હતું.
હા ના
લે તમે હવે ચાલી જાઓ.
તમે જબર પાક આઈ યાર.
ચાલ
એક કામ કરો, ના મારે ચંપલ નહીં હાલવા.
હા નહીં હાલો ને તારો ઘર બાજુ ના આવે ચા પીવા?
ના શું કરવા? હે ચા પીવા?
હા
ચા પીવા તો જાવ કે ના જાવ? એમ તો ચા પીધી નહીં હોટલ ની ચા તો શું. પણ હું શું કહું હું મોડા આવું હું.
હા આવો ને.
હોવા હોવા મોડા આવું.
કેટલા વાગે આવો?
કેટલા વાગ્યા? ઘડિયાળ તો નહીં. કેટલા વાગ્યા તમે?
આ નહીં ફોન તો ગોડાયા કરો તમે.
રહ્યા દસ વાગ્યા. દસ ના વાગવા તો બાર વાગ્યા.
બાર વાગે
હોવે હોવે ખાઈ બાઈને આવું તને હવે.
તો શાંતિ ત્રણ ચાર વાગે ચાર વાગે તો આવજો ને.
હવે ત્રણ ચાર વાગે ચા પીવા ટાઈમે આવું બરોબર ને?
હા વાંધો ને હેડો તો હું જાઉં.
હા સારું. હા તો જો તમે તમારે બધા.
અને આવજો હોય તો બરોબર.
હા હા આવીશ આવીશ.
અરે હારું હેડો.
હા એ હા સારું. ચા પીતા આઈએ, ઓટો મારતા આઈએ. હમણાં જોયું નહીં. ના જોયું તો જો નહીં હોય ગયું. આ તો ચંપલના હરકમાં હરકમાં બોલવાની ભૂલી જાઉં હું તો. તાન છું
ઓય તો જ્યા હું મોટા મગ ભર્યા કાન શું લેવા લાયા?
બે ત્રણ ના બે ત્રણ ગયું બે ત્રણ ગયું. ચંપલ લે ચંપલ લાવવા જતો હવે હવે હવે
ચંપલ લેવા કેવા લાવ્યા બતાવજો મને.
એ બતાવવાને થોડી હોય પહેરે એટલે થઈ પડે.
બતાવો ખરી.
એટલે આમાં શું જોવું હે? નહીં કોઈ ગાડી બાડી લાવે. હું તો તને શું કે શું જોવું હોય? હું આમાં ચંપલમાં શું જોવાનું હોય?
અરે આ મારા માપના લઈ લઉં હું.
અલે
જો આ નેનો પર મને આ પગમાં થતું નહીં.
અલે પણ એમ નહીં કહેતો હું.
હા શું
હું શું કહું? હું માર માપે લાવ્યો, તાર માપે ચકર લાવ્યો છું. તાર શું હું ચંપલ લાવ્યો છું, તું જો તો.
તમારા પગ તો જો આવડા ને આવડા તો હ,
હા તો પણ ચંપલ તું માર માપે, હું ચંપલ લાવ્યો, માર માપે લાવ્યો યાર.
તો વાંધો નહીં માપનું તો.
શું તો તને યાર મોટો પડશે.
તાન બતાવજો, બે બતાવો બે. આ એટલે થઈ જાય મને જુઓ.
એ વટ
પણ ખાલી જોવા જ દો, પણ જોવા પણ જોવા દો ને.
ચપ્પલ ચપ્પલ લાય, ચપ્પલ લાય, તું ચપ્પલ લાય, લે ચંપલ લાય ને યાર તું.
આ લાન બખાડા કર્યા આગળ ને
તન શું બગાડી મારું ચંપલ? વાત કરે તો માટી માટી કર્યું. ના ના વાત કરે હતે. તન શું
આ તિજોરે મેલવા લાયા કુ એ તો હોના ના લાવવા પડે.
હુવા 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 હુવા. તન શું હોનાના વાત કરે તો ચંપલ બગાડે મારે. જા તું યાર, તું જગન જા, તું તારું કામ કર ને, જગન કામ કરવા જા તું ઈકન યાર.
આ સ્વેટર આ સ્વેટર તો લાવો મને પહેરવા દો.
અલ્યા એ તો મારું નહીં, છોકરા ઓલો આવ્યો હું તો.
તાન તો તો નહીં લેવું, હાલો
તાન શું જે હોય જે હોય બધું થઈ જ લેવું હોય બધાને. વાત કરે તો થતા હોય તો બજારમાં નહીં મળતું
નહીં લેવું છે બખાડા કર્યા આગળ આખા ગામમાં
તો વાત કરે છે તારે. જાગતા રહો, તાર કરતા ઉપર જગત જાતું ઈકન.
આખા ગામમાં આખા ગામમાં હમણાં એવડો મોટો ગોધરો કાઢે.
તે શું હે, શું હે?
આ નહીં
મજા આવી ગઈ હો. આ તો ભાઈ શું વાત કરવા તમે, આ તો પોત દાડા આ પચીસ બપાઈ ઉઠાઈ લઈ હવે.
અરે ચપ્પલ
ઊંચા થતો
લો બરોબર હોવાના પછી
અલા ફૂટી જાય તો માર નાખે આમાં.
ઉભા રહો, ટેકો કરો. માં ઓય કપા પર બેસ ચાલ.
અલા જોતા તા પાકે જ નહીં.
ના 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 બાકી તો તાન શું હોય મુયા તમારે તમારું લાવ આ બપા હોય કાન કાન ના ના પાછા તમે તો મારા જોવાના, તમારે જોવાના.
અરે આ જોતા તા કે પાકે જ નહીં પાકે એમ. ચેક કરવું પડે.
તન શું ના ના ચાઈ તો કોઈ શું હારી જાય એટલે હારી જાય એટલે શું હારી જાય?
આ હડી જાય તો ઉપર ને ઉપર. તો પાવર કેમ કરો? ભલે લીધા હે
હતે લેવાની તૈયારી જ હતા તમે, લેવાની તૈયારીમાં જ હતા.
તો ભાઈ ઓય જો ખાવાની વસ્તુ ખાવી પડે.
જોતા હતા જોતા હતા ખાલી.
નહીં જોયા કદી બપૈયા? નહીં જોયા બપૈયા?
જોયો હે.
વાત કરે તે તાન શું એ યાર ચોછો નહીં.
આ શું બતાવો એમ કહું પેલા. અરે બતાવો એમ કહું. આ તો બધું શું પહેરી પડી પાવર.
ઈ તો તો ઈ તો પૈસા લે હરખારો કે યાર.
એટલે કાઢને
કાઢ તમે પછી અમે ભોગાવવું પડશે તમારે હો. પછી હરખાઈ નહીં આવે હોય, હું હરખાઈ નહીં આવે લે તમારે.
આ આયડું આયડું રાયડું છે.
એ બંગડી આપણે શું કરવી
અને શું જોઈએ જ ખરી.
અહીંયા?
ચપ્પલ હે, ચપ્પલ હે.
તો ગરમ ગરમ નહીં યાર. આ જબ્બર આ ગરમ
એ ચંપલ હે.
હવે
ગરમ.
હેડો પહેરવા થઈ ગયા હેડો.
પૈસા નહીં હાલે તો ગરમ ગરમ હોય તો
તે પણ મૂર્ખા ચંપા લાયા પહેરવત તો
તો તો શું તો માટી વાળા થઈ જાય વાત કરે છે. ના ના હા એ તો હવે તો અમારા ચંપલ અમે તો માથે બેલી દેતા વાત કરે, તમારે શું જોવાનું?
તો માથે મેકીને હેડો કે માથે મેકીને.
તો આપણે થઈ ગયો હેડો. અમે તૂટી જવા આયા ચંપલ.
એ તો લઈ જા. એ વાવ, વસ્તુ પૈસા નહીં લેવાના તમારે?
અમાર તો નહીં આવું, તમે આવો. ના, અમાર તો નહીં લેવા, અમાર નહીં લેવા.
પૈસા મારા પાસે પડ્યા થોડાક. હા, નહીં લેવા
ના,
અમાર તો અમાર તો બપૈયું લેવું, શું કરવા ના લેવા દીધું?
તો પૈ
હા, બપોરે લે આવી જુઓ તો તમારે આવું થોત.
આ તો ગરમ, આ તો અમે નહીં આલું ગરમ શું મને
તમે તો જબરજસ્ત ઘંટી મારી, દોડાય મારા, લોટે મારો. તાન શું લાવ આ શટર.
તમે બનાવી નહીં ખાવા,
શું શટર? આ શટર મફત આવ્યું હોય?
પણ મને સારું લાગ્યું. હવે ના
રૂપિયા અઢારસો આલ્યા, અઢારસો, એક હજાર ના આઠસો. હો હોની હજાર નોટ.
સાઠ રૂપિયા પેલા ઢગલા ને લઈને આવીને પછી પાવર કર્યો અઢારસો.
હા,
અમે તો કદી ભાડે જ નહીં આવે છે ઓર્ડર કશું
કેટલાનો?
સાઠ રૂપિયાનું.
સાઠ રૂપિયાનું, સાઠ રૂપિયાનું, સાઠ રૂપિયાનું શટર.
હોવ જ ને. અને ત્રીસ રૂપિયાનું ચંપલ,
તો કદાચ એક તો હાલે હશે
હા, એટલે નેવું રૂપિયા પતી ગયું.
ત્રીસ રૂપિયાનો ચંપલ, હા, અને દસ રૂપિયા ભાડું.
હા, સો રૂપિયા પતી ગયું.
હવ, પતી જ ગયું.
હા, પતી ગયું સો રૂપિયામાં.
સો રૂપિયામાં કરાવીને લઈ જજો.
હવ,
જોયું જવું એમ કહું
શું જોયું? જય જય એમ નહીં કહેતો.
તો
તમે શટર હાલવાનું શું કહો તમારે?
નહીં હાલવાનું. પાવર ચમ કરતા હતા?
નહીં હાલવાનું.
તો તારા બાપાયો મારું હે યાર.
કેટલા બધા અમે એક લીધું હોત તો શું થઈ જાય? પતી જાય તમે
કોને કાચળ હે નહીં પાછા આમ જોવા ડોળા ફાંગ્યા. હું જોઉં તાન શું તા જોવો આમ તાર.
પણ એ તો અમે બાજરીને ઘાલીને પાકી નાખો.
હે અલે પણ આવડે આવડે શું ને તમે વાત છે કરાવી કોઈ એકલા નહીં ખાઈ જાય એટલે બધા વાત કરે
હા, પકવી નાખો તમે.
આ પેલું
તે.
અરે પેલું નહીં આવડું મોટું હોય બે કિલોનું,
નહીં મોટું.
ભણે પાકવા દો પછી હું આવું હાલવા કરે એમ કહું હું.
એટલે શું પાક,
એ પેલી લોબડા મોટી ઘરમાં ઘરે ચાર પાછું કાઢવા દે લેવા અમને.
એટલે પાકતે પાકતે આઈરા લઈ જાય બધા.
શું પાકે? અડધું કાચું ખાઈ જાય રાખવાની તમારે ડૂસી છે ને આમાં તમે શું પકડીને હાલતા હશો?
હા,
એવું નહીં, એવું નહીં, એવું નહીં.
એવું જ છે તાણ હોવ જ ને. આ ચંપલ ડોસી ના એકલા એમને આમ જોવો જોવો જોયા જોયા
હું લાયો હું વાત કરે તમને નહીં દેખાત.
એમના હો, એમના હો, તમારે પહેરે એવા હે.
જોયા ને તમે? મેં નહીં જોયા. સાચું કહો, અમે હવે આવી રહ્યા હતા.
હા
લે હાલે હાલ દઉં, લઈ જાઓ.
એટલે પારકા પૈસા આમ તમે
હા લઈ જાઓ.
હા, ત્રણ હજાર ના ચંપલ લઈ દો. ત્રણ રૂપિયા ચંપલ શું કરશો તમે?
કેટલા ને
ત્રણ હજાર ના હે હોય,
જોયા કદી ત્રણ હજાર? જોયા કદી ત્રણ હજાર ચીવા હોય?
તમે જોયા નહીં એટલે તો ત્રીસ રૂપિયા ચંપલ ઉઠાઈને આયા.
અલ્યા તારી રૂપિયા ચંપલ નહીં,
અરે પણ આ નહીં હાલ તો ખોખામ પૂરીને લઈ જાઓ. આમાં ખોખું નહીં લેવું ભાઈ.
હવ, થેલી આલ દઉં.
મારે ચંપલ હાલ દો પડે.
અરે ભાઈ ના તો ફૂલ પનોતી જીવ રે.
શેટર હાલ દો મારું.
પેટર તો ના મળે યાર, ચંપલ લેવા લઈ જાઓ.
અલ્યા કહું અમારે શેટર ના ચંપલ હાલ દો યાર.
ના મળે યાર.
બહુ બહુ ડખાય યાર. તમે સમજતા નહીં. હું તમને શું ને ક્યાં
હાલ તો આવડો ને આવડો જીબડો હતો, હવે છે ને ડખા થઈ ગયા.
તમે સમજતા નહીં વાત નહીં ગયા.
અમે તો બધું સમજ જ છે.
હા, શું સમજો તમે?
હા હાલ તો વાયકણ કુટકા પર વાયકણ ઠેકડા ભરતા હતા હાલ તો.
એટલે તમે શું સમજો? એટલે મને શું સમજો તમે? હા,
માઈક આંગળી બલાડું
તો અમને ખબર હે તમે બલાડો છો કેવી રીતના સમજો વાત કરે તે. તો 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 પછી સમય
બલાડું તો કોઈ નહીં, એમ તો કોકર મનાડો હતા.
તાણે શું ગમે ત્યાં ફેદુડી નાખું કાન શું.
હા, અમે બે.
તો એમાં ડોશી રોજ ફેદરતી હોય, વળી તમે શું બધે ફેદો નાખતા હશો?
હા,
એટલે જ કહું, એટલે જ કહું શટરને ચંપલ હાલ દો.
અમે કદી ભાડે જ નહીં હોય.
નહીં
અરે
વાત વાત કરો.
અલે હાલો કે શું વાત કરે છે?
પેલા એનું મોટું કરે જ જો લુંગડા જેવું.
ઓવો ને આલુ નહીં હો,
શું હાલવું નહીં?
કોઈ નહીં.
આ સારું કરે તમે લઈને, આમાં ઠંડી બહુ હતી, બોલો.
એમ કરો, તમે શેટર લઈ જાઓ, હું ચંપલ લઈ જાઉં.
હા તમે
હવે હેડો.
અલે હાલો કરશો? અરે હાલો એ અલે પેલો ડોશી ભાઈ નાખશે મને, વાસોડી નાખશે.
નહીં આલુ.
મેં આવડી ને આવડી મને મારશે. ચાચો એ વાપડો મારા ચપ્પલ ને શેટર જો, આ તો હું જો મારી નાખશે મને.
અરે તો રોયા લે, વા રોયા લે.
ચાચો
હત માઈક આંગલી.
હા, અમે જોઈ રહ્યા હતા.
હાલ તો હાલ તો વળી કે હું ફેદો ના ગમે આ એટલે કે ડૂસી મારશે હાલ તો.
હા
ચાહી જોઈ જાય તો હું શું કહું?
હા,
હાલ તો કે તમે સમજો કે થોડુંક
અરે આ માઈક આંગલી નું આપણે શું કરવું? હેલો
આ પેલી ડોશી હે ને, મને હવે તમને કહું, હું હું તમને કહું બરાબર, મારે આવીને આવીને માર છે મને. આમાં બધો હિસાબ આલવાનો. તમને ખબર હું ચમ ચપ્પલ નહીં પહેરી ગયો?
તમને પહેરી છે.
ચંપલ નવા લાવ્યો હું તો શું મને શોખ થાય આવવાનો હેડવાનો?
હા
કાં છું
તપાન તો નવા લાયા, શું કરો એમ કહું.
એટલે એમ નહીં કહેતો. જો મારે આ ચંપલ, પછી આ શેટર, પછી પાડું, પછી ચા પોણી, પછી બધું ગણાવવું પડશે.
હમ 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 તમે ચા પોણીએ કર્યો હોય એની બીકમાં બીકમાં
ના એવું નહીં, એમ તો ચા પોણી ચાલે તો દસ રૂપિયા.
મેં દસ રૂપિયા.
દસ રૂપિયા તો છોકરે લેતા નહીં હવે, તમે આવડા મોટા કહેતા ને દસ રૂપિયા આખી બજાર ફેંકી ના.
શું જો છ બે હજાર રૂપિયા તો અઢારસો ઓના, પછી અઢી રૂપિયા જો બાર રૂપિયા ઓના એટલે બે હજાર રૂપિયા આલ્યા તા.
અરે તમે સમજાવશો નહીં યાર.
બે હજાર ને દસ ના બે હજાર ને પચાસ ભાડા ઉધી તાજો. એટલે તો તમને આલો બે હજાર પચાસ.
આવા આવા શેટર બગડા રાખો ને, ડોશી શેટર તોરાવશે તમારા જોડે.
ઓવે તાન શું
આ ત્રણ હજાર રૂપિયા ઘટના છે લાવવાનું ડોશીને સમજાવવા અઢાર.
એટલે શું હું હું લુકડા ધોવું એમ, હું લુકડા ધોવું એમ
ઓ હાલ તો અસલ રોતા હતા.
આ તે દાડ તપેલું કોણ હતું તો પેલા કણ આ પેલા દાળ વાળું.
ચેક એ તો મહેમાન આવ્યા હતા એટલે આપણે શું મદદ કરવી પડે થોડીક.
અરે પણ મહેમાન આવ્યા હોય તો આપડે તપેલા ઘવાનો
એ તો મદદ કરવી પડે થોડીક. તાર શું
તપેલી મેલ દો કે શું કામ રાશિ હે કાં ના મેં ક્યાં વખત માજનમાં જઈને
હા શું કરવા જેવી તેવી રીતે હે વળી? ના ના રોટલો ઘણી ખવડાવે તો હે ને વાત કરો તે કાંઈ છું પૈસા.
પણ એના કરતી ના હોય તો હારી.
ના ના રોટલો
રોટલો કરીને ખવડાવે એટલે તો તમને માર ખવડાવે હે.
હા કોણ મારે?
મારે હે ડોશી તમારે
તાકાત હે હાથ ઉપાડવાની? હે તાકાત?
જોઈએ તા હમણાં.
તો તમે તો જોવા આવો હો, તમને ખબર હોય તમને ફેદોડે એટલે તાર છું.
આમ તાકો પાડોશી હું પાવર કરતા જ નહીં.
હા એ તો બરોબર, એ તો તમે કે જોવા આવો તને ઘરે પાડોશી વસ્તુ છે.
હવે જોવા બાન જરૂર છે જ ને. હમણાં તો જો ચોખ્ખું એક જેવું કાન
અરે તમે તો બધાનું વાપરો જ છો, કોણ હું રહો?
હું હા ભૂ નકરું ઉઠતું હોય ભૂડો મેલો ને શ્યાં.
ના ના આમ આમ તમે તમે તો જબર રાજી થતા છો, કોકના ઘરમાં ઝઘડો થાય એટલે આમ કઈ વાપરતા છો. હા પેલા લડે વાત કરે હતી.
પણ તમે તો ઝઘડો કરતા હોય તો હારો માર ખો હો, માર આખો દાડો એવું તો ના હોય.
હા, તમે તો બધાનું જોવાય એમાં ને એમાં તમે તો બધું જોવામાં જોવામાં બધું કાઢ્યું બરોબર હે.
પછી ના કઈ જીવશો શું કરવા પડો ત્યાં કુંડીમ. હા, તમે જો બપોરે તો લઈ જ જવાનું.
હાર કઈ નહીં આવે હો તો હમણાં તો મને તો
અરે હાથી ચમ બહાર કરે છે? આજ નહીં તો કાલ ત્યાં કઈ જાય બપોરે.
હા થાત્યા શું તો ગોમવાળા હેરાન હેરાન કરી નાખે. હું તો શું કરશું, સરકાર શું જો કરું છું શિકાર તાન વાત કરે છે. ના ના કે જયો આપણે હે લે પાણી લાવજે. હે તો બોલતું તમે આવી જાય શું હજુ અહીં આવી લાગતી હશે. ખેતરમાં દે છે, ખેતરમાં જવા દે ને કે બપોર આજ બપોર ખાવાનું નહીં આવે મને. કોઈ જ મિલવા દે, આઈને બતાવું પછી. ચંપલ લાવ્યો, સ્વેટર લાવ્યો. કાચું કાચું ચંપલથી યાદ આવ્યું, પેલા માટી વાળા ક્યાં છે ને પેલા વિકીડા હમ પૈ નાખ્યા હતા તને શું માટી વાળા મારે લૂંટવા પડશે. કાચું આજે ચુવા કરી બેલ્યા હમણાં એમ કહેવાય કે પહેરીને આયા તમે. આ તો તો એ લોહી પી જાય છે ત્યાં જોવા તાર વાત કરે તે. આજ ખેતરમાં તો આ દઉં, ખેતરમાં તો જઉં પણ પેલા બધું જોતું જ આ બધું કમ્પ્લીટ જ નહીં ને કે તું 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 અહીં જુઓ ને તો પહેલી વાત તો મને જ છે તાન છું. ના ના સવારે એક ફૂલ જોયું તું કમ્પ્લીટ સાચું રેગડા કમ્પ્લીટ આમ જો કઈ જોયું તાન છું. ના ના બાપાએ ગણવા દે, ગણીને જાઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ કમ્પ્લીટ. ના પેલા બાવીસ ઉપર તો હવે ક્યાં દેખાય હું કણ એટલું ઊંચું થાય છું, આટલું બધું ઊંચું આવ્યું. અને ના ના વાત કરે તે દાદા ખેતરમાં નકે પછી ખાલી ખોટું હમણાં મને હમણાં પછી બોલશે હરખાઈ નહીં આવે આપણે તો યાર પછી હમ મરદ મોણા મરદનું ફાડ્યું તાન છું. ના ના વાત કરે તે એક તો વગેરે એક દસ પંદર મિનિટ મોડું થયું એમાં તો દૂધ ખરી બોલ બોલ કરે હે ખરું. પ્રધાનમંત્રીની બુન હોય એમ કરે તાન છું ટાઈમ હાચવે હે. ના ના વાત કરે તે અને ચંપલ શર્ટ ચિયો લઈ ગયો કાચી કરી હે ઘરમાં મિલે છે આ તો પેલા પણ એ કર્મચારી મિલે તો હજુ મારે ચેડા આવે મોડું થી એમાં બોલ બોલ કરે હજુ ચેડા આવે. હવે એમ કે આઈને એમ કે કે ચપ્પલ શટર ચેજું તો મારે શું બતાવવાનું હવે?
કાઠી કરીએ, કાઠી કરીએ, ગોતવું પડશે. ચપ્પલ ના શટર ગોતવા પડશે ને કે હું જો આજો નહીં રહું. આજ તો ખાવાનું નહીં આવે દસ દાડા સુધી તો. બે હજાર રૂપિયાનું નુકસાન એકે ફેરા. દસ દસ રૂપિયા નહીં આવતી, બે હજારનું નુકસાન મહી નાખશે મને. જવા દે ગોમમાં, પણ ગોમમાં કોના પાન જવું? કોઈ કરવું પડશે ગામમાં, કોકને પૂછવું તો પડશે ને કે આ શું આ શું પડે જ નહીં એમ કે કોઈ લઈને જાય એમ કરીને થઈ ગઈ છે. પૂછવું પડશે તાને શું જવું પડશે મારે તો. આ શું ના ના બાપા એ કદો. હા, બાપા આથી યાદ આવે પેલા ગેડુજી, પેલા શું કહેવાય ગેડુજી શેક યાદ આવે યાર. ચપ્પલ ચોરાઈ ગયા એમાં તો મારું મગજ ફરી ગયું. એ રાયડુજી ને દેવુજી તાન શું બાપાએ ગણવા દે. એક બે ત્રણ ચાર છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને હા ઓછું હોય એક બે ઓછા, એક નહીં બે ઓછા હતા છું. ના ના નક્કી હીરા લઈ ગયેલા, ચપ્પલ શટર હીરા લઈ ગયેલા અને મારો આયુ શું કહેવાય જોમ પેલા જોમફર ચેકર બપાયો હીરું લઈ ગયેલા. ફરી ગયું માર તો મગજ જુ જો ડોશી આજ તો ફેવરી નાખશે મારું મગજ. અમે ફરી ગયું, અમે ફરી ગયું જુ આજ તો ના મેલું બધાને છોડું કાચું.
એક બપૈયા મરી જાય પણ ભગવાન કરે એના બધા બપૈયામાં જીવડા પડે તો ખાઈ જાતા કોક. જોવા દે એનામાં એનામ તો માથું ફેરવી નાખ્યું મારે. પોણી નહીં પીવું જ નહીં, હુઈ જાય ડાયરેક્ટ. હેરાન કરી નાખો ઘડીક તો.
કેવો ઊંઝા કુંભકરણની જમ કુંભકરણ ઊંઘા જ આવે ને મફત નું ખાઈ બાપાઈઓ અને મફત નું શાટર ને બધું લઈ ઊંઘા જ આવે છે. ઊંઘ આવે તો ખરી તાર છું તને હવે ઉભા થો. ઓ રાજા, ઓ શેઠ, તાચું ઉભા થજો તમે યાર.
લે ઉબે
મારા કોમ તમારું હોય. હા શું શું એટલે
કઈ છે કઈ ખરાબ હોય તો અડવાઈ હોય.
ચમ એટલે શું શું એટલે ચમ મગજ તો ચમ મગજ મગજ જેવું એટલે શું એટલે શું એટલે મગજ જેવું?
અલા મગજ જેવું હોય કે નહીં? ઓય સંભળાવાનું બંધ થઈ ગયું પણ આ કોનમાં લોહી આવ્યા.
હા તે લુંકી નાખો
એ શું હે શું હે આવું કેમ કર્યું?
એટલે એટલે તો ઓહો હો હો તારી ઉલટા ચોર કુતવાલ કો દાતે જબરદસ્ત કહેવત હે એમ કહું હું.
અલા ઓય કોણ એક તો મગજ કાઢા વગર જતા રહો ને કે હમણાં હરખાઈ નહીં આવે. એક તો બપાયું લેવા દીધું નહીં ને તો ઊંઘ બગાડા કોકની.
બાપાયન શાટર બાપાયન શાટર બધું લઈને આવતા રહ્યા પાછું કે શું? અરે હું એ શું કર્યું બાપાએ તમને?
એ મસ્ત ઊંઘ આવી ગઈ.
બાપાએ હું તમને ના લ્યા દીધું.
લેવા દીધું તું ને હમણાં મેકી હમણાં ઓશંગુ તો હમણાં ફૂટી જાય માથું.
એટલે જ તમે લઈને આવતા રહ્યા હો. વાત કરે તે તાન શું બધું જરા ને બપાઈ લઈને આવતા રહ્યા તમે.
અલા શું
મારું હમણાં લાયો હું.
મને કોઈક માથામાં ચોડે શું ડોસીએ ફરી ગયું લાગે. અલા ચેકર હું આવ્યો અહીંયા પાછો.
તમે શું કીધું તું? શું તમે તમે રહ્યા કારણ તમે શું કીધું? તમે રો બધું લઈ જાઉં હું હું લઈ જાઉં હું લઈ ગયા લઈ ગયા બધું.
અલા પણ ખાલી ખાલી કહેતા બાપા હું તો બપૈયું લઈ જાઉં, ખાલી ખાલી કહેતો તો.
ના ખાલી ખાલી નહીં, તમે સાચું કીધું, સાચું લઈ ગયા.
અલા નહીં લાવ્યો હું તમને જોઉં છું પૂછતા હતો.
તમે બે હાંગા થતા દેવુજી, હું શું પૂછું? તમે બે ભાગમાં
હા તે ઘર પડ્યું જો ફેંકી દે હમણાં.
કે હું તારી એટલે અમે શું અમે અમે શું કોઈ અમે શું કોઈ ગોડા? હા ગોડા?
તમે શું અમે અમે શું ચોર?
હા મી હા હુવા હુવા લઈને આવતા રહ્યા તમે.
હા ચોર કહેવાનું ને કહેવાનું નહીં, ખબર બબર એમની નહીં કહેવાનું કે હરખાઈ નહીં આવે.
તો ચોર નો સત્તર વખત સો વખત ચોર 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 એ રાડીજી ચોર એમ કહું ગામમાં હું તો
એટલે વાનું એક તો ફરી ગયું લાગે વાનો.
તાજુ
અરે ડોશીએ કોઈ ચોડે દુખ શું માથામાં તો એકાન કૂદકા ભરતા ભરતા આયા હોય એકાન.
ચલ
તમારે પાસે શું સબૂત છે? હું લાવ્યો નક્કી કર્યા વગર કહેવાનું નહીં, નક્કી મજા નહીં આવે.
જો સબૂત હે હે સબૂત માર પાસે ફૂલ પ્રૂફ.
શું સબૂત બતા?
જો હું આવ્યો શેટર ને બપૈયું શેટર લઈને આવ્યો હું, ચંપલ લઈને આવ્યો હું, બરોબર?
હા
તમે આયા, તમે ચંપલ ને શેટર લીધું અને મુએ ના લેવા દીધું, મુએ લઈ લીધું. અને તમે કીધું તું મન કે હું ચંપલ શેટર ને બપૈયું લઈ જઈશ, એટલે તમે લઈ ગયા.
તમારા ચંપલ ને શેટર ને બપૈયું અમારે હળગાબુ હે? તમારું બપૈયું તો લવાય ના, કોઠું પેટમાં દુખે.
શાનું દુખે? આ ખાઈ તો ઊંઝા હો તામ ચેવી જ્ઞાન ચડી હા ખાઈ બોલાવે બોલતા નતા.
એટલે શું બપૈયા એમ શું ચીડેલું હતું? મારે ખાઈને ધ્યાન ચડી હશે.
હા હોવત તાણે શું?
તમે યાર મગજ ના ખાવું બધું કોકને જાજો.
તમે બીજું બધું જવા દો ને યાર, ઊંઘવાનું જવા દો ને. તમે પેલા હરે બપોરે હું ખાઈ ગયા છો તો કોઈ વાંધો નહીં, મારા ચંપલ ને શેટર લાવી દો.
અલા પણ નહીં પાડ્યું નહીં બપૈયું કે શેટર નહીં પાડ્યું મેં.
અરે ભલે મહી નાખશો મને ડૂસે.
અલા પણ હું નહીં લાયો, નહીં લાયો હું તો.
હા
તમે વાત કરો મગજ ના ખાવ.
અરે એ હેરાન ના કરશો ને, હાલ દો ને યાર.
અલા તમે હેરાન કરવા જોનો હોય ને બધો કોકને તો વાસો દુખે.
એવો તારી દુખે હવે તો બધું દુખશે, ઓછો દુખશે, માથું દુખશે, આખું બધું દુખશે.
અલા યાર સાચું કહું સગનજી નહીં લીધા યાર મેં, તમે જો ને યાર.
સાચું કહો તમે નહીં લીધા?
અલા સાચું કહું યાર, તમારા ડોશી શોગન,
સાચી ડોશી છે આ ડોશી શું કશું કરા ખાય? માં ડોશી શું કરા મારા વાત કરા હતા તમે તમારા ડોશી છો કે
ડોશી શોગન યાર નહીં લીધા યાર.
નહીં લીધા? હા તો કોણ લઈ ગયું તમને નહીં ખબર?
હું તો ભાઈ જોવાનો હોય જોવાનો હોય ને
એટલે ભૂલો કોકે યાર, પેલે મહિના જ છે મને યાર. અમને ઉભા થો કે એ ઉભા થાજો તમે, ઉભા થો.
અલા પણ શું હે, મેં મેં સોગન ના ખાધા તો તો ભાઈ જીવ ના લેવો જો.
શોખન ખાતા હોય હું એ મોની હડો હડો, હું એ મોની તબી નહીં લીધું, હું એ મોની હડો મારા ગાથા નક્કી કરવું પડશે યાર.
હા હા મારે નહીં હવે મને બપાઈ લેવા દીધું તમે?
અરે હું હાલો બે હાલ દો, એક ના બે બધાય લઈ જાઉં, બધાય લઈ જાઓ તમે તાર.
મારે ત્યારે નહીં જોતા ને હવે તો જોતા જ નહીં હવે. અમે બજારથી લાવશે.
હું પૈસા આલીશ બજારથી લાવજો તો.
નહીં મારે નહીં આવું, તમારે અંગાત જો ને તમે.
એટલે આવો કે યાર ચમ આમ કરો?
નહીં આવું તમે હું મરી જો.
પેલે મહી નાખશે મને. અરે યાર ચમ આમ કરો એ?
નહીં આબુ મારે.
તો હું તો વાંઈ વાંઈ પડી દઉં, હું જ કરે નહીં જો.
તે પડી રહ્યો, મારે શું પેલા ભોય કોથળો પોથળો જો ઊંઘવા દો કોક ને.
અલે ચમ આમ કરો યાર તમે? તમે કાઠી કરે પેલી બે ના કિંમતો કરે, બે રૂપિયા દે, બે હજાર રૂપિયા જ્યાં જ્યાં શું એટલા ઓછા વાત કરે તો હડો.
બે એટલા ઓછા. હારે બંધ થો પેલા માઈક અંગલી રોય રોય આડા ઊંચા હાડો આવું.
આબુ પડશે તમારે તો.
અરે આવું
હવે નક્કી કરવું પડશે પાવ. હા,
તારું વાત કરો ના કોઈ નહીં તો હું તો હંગાત
રોવાઈને આટલો ફાયદો થાય હવે ખબર પડી. ગામમાં રોવું છે હવે, રોઈ રોઈને જ બધાને મના બા તાંચું. હેડો હેડો હવે ને કે હું શું કહું છું, નક્કી કરવાનું બધું હો.
હાડો ને હવે એમ કરવા જાય. જો હું તો ચા આબાને દેવજી એમ કરાવીશ, પછી હું તો આવતા મને ઊંઘ આવે.
શું દેવું છે નિકન? વાહ તારી, હવે અમાર વખત તો ઊંઘ જ આવશે. વાત કરે છે.
તમે વળી શું મારા ખેતરમાં વળ હાંકવા આવ્યા હતા? હાડો.
આ મારું જીજે ટુ, હા.